જેમનું પેટ ભરેલું હોય તેને સામેવાળા ભૂખ્યા માણસની ભૂખનો અહેસાસ ક્યારેય નહીં થાય. એ જ રીતે જેમની પાસે રહેવા માટે ઘર છે, મકાન છે, ઠંડીથી બચવા માટે ગરમ ધાબળા છે, એમને ખુલ્લા આકાશ નીચે જીવન ગુજારતા લોકોની પરિસ્થિતિનો અણસાર ક્યારેય નહીં આવે. એમની પરિસ્થિતિ સમજવી હોય તો ભૂખ્યા રહેવું પડે, ખુલ્લા આકાશ નીચે એક રાત વિતાવવી પડે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળા નગરમાં કેટલાક નિરાધાર લોકો ખુલ્લામાં જીવન ગુજારવા મજબૂર છે, કારણ કે તેમની પાસે છત નથી, તેમની પાસે ભોજન નથી. ત્યારે આવા નિરાધાર લોકો માટે નર્મદા જિલ્લાના પ્રજાવત્સલ એવા પૂર્વ કલેક્ટર ડીએ શાહ દ્વારા લોકોની પીડા પારખીને જિલ્લાના કેન્દ્ર એવા રાજપીપળામાં પ્રસિદ્ધ નિઝામ શાહ દાદાની દરગાહ પાસે આવેલ જગ્યામાં એક શેલ્ટર હોમ એટલે કે રેન બસેરા બનાવવાનો પ્રોજેક્ટ સરકારમાંથી તેમણે પાસ કરાવ્યો હતો.
એ સિવાય પણ
તેમણે ઘણા બધા પ્રોજેક્ટો સરકારમાંથી પાસ કરાવ્યા હતા, પરંતુ તેમની બદલી થઈ ગયા બાદ ઘણા ખરા પ્રોજેક્ટો અભરાઈ ઉપર ચડાવી દેવાયા હશે અને ઘણા ખરા પ્રોજેક્ટો ધીમા પડી ગયા છે. ત્યારે શેલ્ટર હોમનું કામ પણ વર્ષોથી ચાલી રહ્યું હતું, જે આખરે હવે તૈયાર થઈ ગયું છે, જેમાં ઘર વિહોણા લોકો રાત્રિ રોકાણ કરી શકે એ માટેની સુવિધાઓ છે. ત્યારે હાલમાં આકરી ઠંડી શરૂ થઈ ગઈ છે અને જે લોકો ખુલ્લામાં સૂઈ રહે છે, જેમની પાસે મકાન નથી, ભોજન નથી, તેઓ આ ઠંડીના કારણે મોતને ભેટી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. પરંતુ સરકારી અધિકારીઓ કે નેતાઓને આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવાની કે તેને ખુલ્લું રાખવાની કોઈ ઉતાવળ નથી, કારણ કે તેમને આવા નિરાધાર લોકોના જીવનની પરિસ્થિતિનું અહેસાસ નથી, કારણ કે એના માટે તેમણે ભૂખ્યા રહેવું પડે અથવા એક રાત ખુલ્લા આકાશ નીચે વિતાવવી પડે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી તંત્રની આંખો ખુલે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.